રબ્બર ફેક્ટરી પાસે ઘોઘા રોડ પોલીસે બોડીગેટના યુવકને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધો હતો. ઘોઘા રોડ પોલીસ મથકનો ડી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ રબ્બર ફેક્ટરી પાસે જઈ રહેલા ભાવેશ ચંદુભાઈ ચુડાસમા પર શંકા ગઈ હતી, જેના અનુસંધાને પોલીસે ભાવેશ ચુડાસમાને રોકી તેની પાસે રહેલા થેલાને ચેક કરતા વિદેશી દારૂની અઠ્યાવીસ બોટલ કિંમત રૂપિયા ચૌદ હજારની મળી આવતા ઘોઘા રોડ પોલીસે ભાવેશ ચુડાસમાની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પાંચ મિનિટમાં.
હા.
આ બધાના હિસાબે તો સિટી વોચ બંધ છે.
હા હા હા, એમ હા, તો આપણે તો નાનું આપો.
આજરોજ અમો તથા સ્ટાફના માણસો વહેલી સવારના પેટ્રોલિંગમાં હતા. બાતમી રાહે હકીકત મળતા રબ્બર ફેક્ટરી પાસે આવતા એક ઈસમ દારૂ લઈ, જેઓનું નામ ભાવેશ ચંદુભાઈ ચુડાસમા, રે બોરડી ગેટ ભાવનગરવાળા પાસેથી દારૂની બોટલ નંગ અઠ્યાવીસ, જેને કાસ્ટિંગ વોડકાની બોટલ કિંમત રૂપિયા ચૌદ હજારની મળી આવતા જેને અટક કરી આગળની તપાસ અમોએ સંભાળેલ છે અને હવે જેનું નામ ખુલે એ નામ ખોલવામાં આવશે.
ક્યાંથી લેવા, કોને આપવાનું છે?
તેઓ મુંબઈથી લાવેલ છે, કોને આપવાનો છે એની તપાસ ચાલુ છે.